24 કલાકના રિયાલિટી ચેકમાં શિક્ષણ મંત્રી નિવેદન આપ્યું. ZEE 24 Kalak સાથે શિક્ષણમંત્રી Kuber Dindorએ ખાસ વાતચીત કરી, કહ્યું કે હાજરી મુદ્દે શિક્ષણ મંત્રીએ શિક્ષકો અને આચાર્યોની ટકોર કરી છે. જામનગર અને સુરતમાં ચેકિંગ મામલે પ્રતિક્રિયામાં કહ્યું છે કે સમગ્ર મામલે તપાસ થશે, કસૂરવાર શિક્ષકો અને આચાર્ય સામે કાર્યવાહી કરવાની વાત શિક્ષણ મંત્રી તરફથી કરાઈ છે.
જે હાજરી ભરવાની છે અમારા પે સેન્ટરના કે સ્કૂલના આપણા આચાર્ય મિત્રોએ ભરવાની છે અને એમાં ઓનલાઈન હાજરી ભરવાની છે એટલું જ નહીં, સાથે સાથે ઓફલાઈન હાજરી પણ ચાલુ છે. એટલે ઓફલાઈન હાજરી પણ ભરીને ટાઈમ એમને લખવાનો છે. જે 7:30ની સ્કૂલ મોર્નિંગ હોય તો 7:30 જઈને ઓફલાઈન પણ સાઇન કરવાની હોય છે, શિક્ષક મિત્રોને ટાઈમ લખવાનો હોય છે. અને મોર્નિંગ સ્કૂલ છૂટ્યા પછી એમને છેલ્લે પણ 11:30નો ટાઈમ નાખી અને સ્કૂલ છોડવાની હોય છે. સ્કૂલ 11થી 5ની હોય તો એ સમયે પણ એમને 10:30 જવાનું હોય છે, 10:30નો ટાઈમ નાખવાનો હોય છે ઓફલાઈન. અને 2 વાગ્યા પછી પણ એમને ટાઈમ લખીને સહી કરવાની હોય છે અને 5 વાગ્યે. આ એક સિસ્ટમ છે આખી. પણ ઓનલાઈન પણ હાજરી સાથે અમે લઈએ છીએ, એટલે ઓનલાઈન હાજરી અને ઓફલાઈન બંને હાજરી ચાલે છે. એટલે જે કંઈ આ આપે જે જામનગર અને સુરતની કે જે કંઈ બાબત આપે ધ્યાન પર લાયા છો, એમાં જે તે જવાબદારી આ આચાર્યની છે. આચાર્ય સ્કૂલનું માથું છે, આચાર્ય સ્કૂલનું મેનેજમેન્ટ કરવાનું છે, આચાર્યથી સ્કૂલની વ્યવસ્થા જાળવવાની છે. એટલે આપણે એક ટાટ આચાર્ય પણ ભરતી કરી છે પૂરા ગુજરાતમાં અને બાકીના પ્રમોશનથી આપણે આચાર્ય મૂક્યા છે. એટલે મુખ્ય શિક્ષકોની આ જવાબદારી છે. એટલે મારા મુખ્ય શિક્ષક જો આવી રીતે જે ક્ષતિ અથવા ગેરરીતિ કરે અથવા જે આવી ભૂલ કરે તો એ અક્ષમ્ય છે, એ સાખી લેવાય નહીં. એટલે આ બાબતે અમને જે બાબત મળી છે આપના માધ્યમથી, એનો પણ આવનારા સમયમાં અમે હકીકતલક્ષી રિપોર્ટ જામનગર પૂરતો નહીં, તમામ જિલ્લાઓમાં આની પણ અમે તકેદારી રાખીશું અને આચાર્ય મિત્રોને પણ એક શૈક્ષણિક સેમિનાર કરીને, એક વર્કશોપ કરીને એમને પણ આ બાબતનો અમે આ બાબતો ધ્યાન પર મૂકીશું. હવે પૂરા ગુજરાતની આ બધી સ્કૂલો છે એટલે બધે જ આવું છે હું કહેવા માંગતો નથી, પણ જે બાબત આપે ધ્યાન પર મૂકી છે એટલે એવા કેટલાક લોકો જો આ કરતા હોય તો બાબત ગંભીર છે અને એને અમે આવનારા સમયમાં એના માટે પણ જે કંઈ અમારે કરવાનું થાય નિયમો અનુસાર એ કાર્યવાહી અમે કરીશું.